નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી ચેનલ મહારથી એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ક્લિક કરો, જેથી આવનાર તમામ વિડીયો માહિતી મળતી રહે. આજે આપણે ભણીશું વન્ય પ્રાણીઓના મહત્ત્વના પ્રશ્નો, જે તમને ફોરેસ્ટ અને વનપાલની ભરતીમાં ખૂબ જ મહત્ત્વના સાબિત થશે. જો તમે અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે હવે શરૂઆત કરીએ. દીપડા કેટલા વર્ષે પુખ્ત થાય છે? દીપડા કેટલા વર્ષે પુખ્ત થાય છે? તો કે 2થી 3 વર્ષે. દીપડા કેટલા વર્ષે પુખ્ત થાય છે? તો 2થી 3 વર્ષે. દીપડાનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? દીપડાનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? તો કે 12થી 20 વર્ષનું. દીપડાનો ગર્ભકાળ કેટલા દિવસ સુધીનો હોય છે? દીપડાનો ગર્ભકાળ કેટલા દિવસનો સુધીનો હોય છે? તો કે 87થી 94 દિવસ. દીપડાનો મુખ્ય ખોરાક કયો છે? તો પક્ષીઓ, સરીસૃપ અને કરચલા. દીપડાનો મુખ્ય ખોરાક કયો છે? તો કે પક્ષીઓ, સરીસૃપ અને કરચલાઓ. દીપડાનું વજન કેટલું હોય છે? દીપડાનું વજન કેટલું હોય છે? તો 30થી 60 કિલોગ્રામ. દીપડાનું વજન કેટલું હોય છે? તો 30થી 60 કિલોગ્રામ. દીપડાની લંબાઈ કેટલી હોય છે? દીપડાની લંબાઈ 120થી 150 સેમી હોય છે. દીપડાની લંબાઈ કેટલી હોય છે? તો કે 120થી 150 સેમી. દીપડાનું વૈજ્ઞાનિક નામ શું છે? દીપડાનું વૈજ્ઞાનિક નામ શું છે? તો આ પ્રશ્ન તમને ફોરેસ્ટ અને વનપાલની બંને ભરતીમાં પૂછાઈ શકે. તો પેન્થેરા પાર્ડસ. દીપડાનું વૈજ્ઞાનિક નામ શું છે? તો કે પેન્થેરા પાર્ડસ. દીપડાના સમૂહને શું કહેવાય છે? તો કે લીપ. દીપડાના સમૂહને શું કહેવાય છે? તો કે લીપ. દીપડાનું આયુષ્ય કેટલું હોય છે? દીપડાનું આયુષ્ય કેટલું હોય છે? તો કે 15 વર્ષ. દીપડાનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? તો કે 15 વર્ષ.
ડાંગના લોકો દીપડાને શું કહે છે? ડાંગના લોકો દીપડાને શું કહે છે? તો કે ખડે. ડાંગના લોકો દીપડાને શું કહે છે? તો કે ખડે. કયું પ્રાણી પોતાનો ખોરાક ઝાડ પર મૂકી બીજી વાર ભક્ષણ કરે છે? કયું પ્રાણી પોતાનો ખોરાક ઝાડ પર મૂકી બીજી વાર ભક્ષણ કરે છે? તો કે દીપડો. તો કે પોતે ખોરાક લાવ્યો હોય તો કે જો ખૂટ્યું ન હોય તો એને ઝાડ ઉપર મૂકી દે, પછી ફરીવાર બીજી વખત તેનો ખોરાક તરીકે ઉપયોગ કરે. તો કે આ દીપડો. દીપડાને કયા વાયરસનો ખતરો હોય છે? તો કે કેનાઇન ડિસ્ટેમ્પર વાયરસ. દીપડાને કયા વાયરસનો ખતરો હોય છે? તો કે canine distemper virus. Canine distemper virus. દીપડાને કયા વાયરસનો ખતરો હોય છે? તો કે કેનાઇન ડિસ્ટેમ્પર વાયરસ. દીપડો કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? દીપડો કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? તો કે સોમાલિયા. સોમાલિયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી દીપડો છે. દીપડાની તુલના ચિત્તાથી કેવી રીતે જુદી હોય છે? દીપડાની તુલના ચિત્તાથી કેવી રીતે જુદી હોય છે? તો કે દીપડાના ડાઘ ગુલાબી હોય છે અને ચિત્તાને ટપકા હોય છે. તો કે ચિત્તાના શરીર ઉપર શું હોય? ટપકા હોય. અને દીપડાને શું હોય? તો દીપડાને ગુલાબી ડાઘ હોય. એ રીતે આપણે દીપડા અને ચિત્તાને અલગ રીતે તારવી શકીએ. દીપડો કેટલા કિમી સુધી અવાજ કરે તે સંભળાય છે? દીપડો આમ ત્રાડ નાખે તો એ કેટલા કિમી દૂર સુધી સંભળાય? તો કે 2 કિમી સુધી ત્રાડ સંભળાય. દીપડો પૂંછડીનો ઉપયોગ શા માટે કરે છે? દીપડો પૂંછડીનો ઉપયોગ શા માટે કરે છે? જ્યારે ફલાંગ મારે ત્યારે તેનો સંતુલન જાળવવા માટે પૂંછડીનો ઉપયોગ કરે છે. દીપડો દિવસમાં કેટલા કલાક આરામ કરે છે? દીપડો દિવસમાં કેટલા કલાક આરામ કરે છે? દીપડો દિવસમાં કેટલા કલાક આરામ કરે છે? તો કે 12થી 15 કલાક. દીપડો કેટલી ઊંચાઈ સુધી કૂદી શકે છે? દીપડો કેટલી ઊંચાઈ સુધી કૂદી શકે છે? તો કે 3 મીટર ઊંચું, એટલે કેટલા? 9 ફૂટ. 9 ફૂટ ઊંચું હોય તો દીપડો કૂદી જાય. દીપડો કેટલું લંબાઈ સુધી કૂદી શકે? એટલે લાંબુ કેટલું કૂદી શકે? તો કે 6 મીટર. લાંબુ 6 મીટર અને ઊંચું 3 મીટર. એટલે લાંબુ કેટલું? લાંબુ 18 ફૂટ અને મીટરમાં કહીએ તો 6 મીટર અને ઊંચું કેટલું? 3 મીટર, એટલે 9 ફૂટ.
દીપડો કેટલા કિમી ઝડપે દોડી શકે છે? દીપડો કેટલા કિમી ઝડપે દોડી શકે છે? તો 58 કિમી ઝડપે દોડી શકે છે. દીપડો કેટલા કિમી ઝડપે દોડી શકે છે? તો કે 58 કિમી ઝડપે દોડી શકે છે. સામાન્ય રીતે ગુજરાતમાં ગામડા અને શહેરોમાં જોવા મળતા કાળા રંગના વાંદરાને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે ગુજરાતમાં ગામડા અને શહેરમાં જોવા મળતા કાળા રંગના વાંદરાને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો કે હનુમાન વાંદર. તો અહીંથી આપણે વાંદરાના પ્રશ્ન જોઈશું. હનુમાન વાંદર. વાંદરાની પૂંછડીની લંબાઈ કેટલી લાંબી હોય છે? વાંદરાની પૂંછડીની લંબાઈ કેટલી લાંબી હોય છે? તો કે સરેરાશ 90 સેમી જેટલી હોય. વાંદરાનું સરેરાશ વજન કેટલું હોય છે? તો કે 15થી 20 કિલોગ્રામ. વાંદરાનું સરેરાશ વજન કેટલું હોય છે? તો કે 15થી 20 કિલોગ્રામ. વાંદરાનું આયુષ્ય કેટલું હોય છે? વાંદરાનું આયુષ્ય કેટલું હોય છે? તો કે 20થી 25 વર્ષ. વાંદરાનું આયુષ્ય કેટલું હોય છે? તો કે 20થી 25 વર્ષ. વાંદરાના પ્રથમ દુશ્મન કોણ મનાય છે? વાંદરાના પ્રથમ દુશ્મન કોણ હોય? તો કે દીપડા. દીપડા, દીપડા વાંદરાના પ્રથમ દુશ્મન છે મનાય છે. બોનેટ માકડાનું વૈજ્ઞાનિક નામ શું છે? બોનેટ માકડાનું વૈજ્ઞાનિક નામ શું છે? તો કે મકાકા કાર્ડિયટા, મકાકા એટલે મકાકા રેડિયટા, રેડિયટ. માકડું કે બંદર તરીકે જાણીતા વાંદરાનું કદ કેવું હોય છે? માકડું કે બંદર તરીકે જાણીતા વાંદરાનું કદ કેવું હોય છે? એકદમ નાનું કદ હોય છે. માકડું કે બંદર તરીકે જાણીતા વાંદરાનું કદ કેવું હોય છે? તો એકદમ નાનું કદ હોય છે. નર માકડાનું વજન કેટલું હોય છે? નર માકડાનું વજન કેટલું હોય છે? તો 6થી 9 કિલોગ્રામ. નર માકડાનું વજન કેટલું હોય છે? તો 6થી 9 કિલોગ્રામ. નર માકડાનું વજન કેટલું હોય છે? 6થી 9 કિલોગ્રામ. માદા માકડાનું વજન કેટલું હોય છે? તો 6 કિલોગ્રામ. માદા માકડાનું વજન કેટલું હોય છે? તો કે 6 કિલોગ્રામ.
માદા માકડું દર કેટલા મહિને બચ્ચાને જન્મ આપે છે? 6 મહિને. માદા માકડું દર કેટલા મહિને બચ્ચાને જન્મ આપે છે? તો કે દર 6 મહિને. દર 6 મહિને ને 6 મહિને જન્મ આપે. વિશ્વના બધા માકડાને એક ગોત્ર મકાકામાં મૂકવામાં આવે છે, તેમાં કેટલી જાતિ છે? વિશ્વના બધા માકડાને એક ગોત્ર મકાકામાં મૂકવામાં આવે છે, તેમાં કેટલી જાતિ છે? તો કે 21. માથા પરના વાળ ટોપી જેમ ચારે તરફ દિશામાં ફેલાયો હોય તેનું નામ શું પડ્યું છે? બોનેટ મકાક. માથા પરના વાળ ટોપી જેમ ચારેય તરફ દિશામાં ફેલાયેલ હોય તેનું નામ શું પડ્યું છે? તો કે બોનેટ મકાક. વાંદરા કયા કુળમાં આવે છે? વાંદરાનું કયું કુળ છે? તો કે પ્રાઇમેટ કુળ, પ્રાઇમેટ. વાંદરા કયા પ્રકારના પ્રાણી છે? વાંદરા કયા પ્રકારના પ્રાણી છે? તો કે સ્તનધારી, સ્તનધારી. વાંદરા કયા પ્રકારના પ્રાણી છે? તો કે સ્તનધારી. વાંદરા કયા પ્રકારના પ્રાણી છે? તો કે સ્તનધારી. વાંદરા કયા પ્રકારના પ્રાણી છે? સ્તનધારી. વાંદરાના એક જૂથને શું કહેવાય છે? વાંદરાના એક જૂથને શું કહેવાય છે? તો કે ટ્રૂપ. વાંદરાના એક જૂથને શું કહેવાય છે? તો કે ટ્રૂપ. વાંદરાના એક જૂથને શું કહેવાય છે? તો કે ટ્રૂપ. વાંદરાના બચ્ચાને શું કહેવાય છે? તો કે ઇન્ફન્ટ, ઇન્ફન્ટ. વાંદરાના બચ્ચાને શું કહેવાય છે? તો કે ઇન્ફન્ટ, ઇન્ફન્ટ. ભારતમાં કયા વાંદરા જોવા મળે છે? તો સિરીસ મંકી અને લંગૂર. ભારતમાં કયા વાંદરા જોવા મળે છે? તો કે સિરીસ મંકી અને લંગૂર. ભારતમાં કયા વાંદરા જોવા મળે છે? તો કે સિરીસ મંકી અને લંગૂર. સૌથી મોટો વાંદરો કયો છે? તો કે મેન્ડ્રીલ, મેન્ડ્રીલ. સૌથી મોટો વાંદરો કયો છે? તો કે મેન્ડ્રીલ. સૌથી મોટો વાંદરો કયો છે? તો કે મેન્ડ્રીલ. સૌથી નાનો વાંદરો કયો છે? તો કે પિગ્મી માર્મોસેન્ટ. સૌથી નાનો વાંદરો કયો છે? તો કે પિગ્મી માર્મોસેન્ટ. હવે આપણે જોઈશું હેણોત્ર પ્રાણી વિશે. હેણોત્રોનું વૈજ્ઞાનિક નામ શું છે? હેણોત્રોનું વૈજ્ઞાનિક નામ શું છે?
તો Felis caracal or caracal, Felis caracal or caracal, Felis caracal caracal, Felis caracal caracal. હેણત્રો બીજા કયા નામે ઓળખાય છે? હેણત્રો બીજા કયા નામે ઓળખાય છે? તો ગશ કે સિયાગશ. હેણત્રો બીજા કયા નામે ઓળખાય છે? તો કે ગશ કે સિયાગશ. હેણત્રોનું વજન કેટલું હોય છે? તો 15થી 20 કિલોગ્રામ. હેણત્રોનું વજન કેટલું હોય છે? તો કે 15થી 20 કિલોગ્રામ. હેણત્રોનું આયુષ્ય કેટલું હોય છે? તો 10 વર્ષ. હેણત્રોનું આયુષ્ય કેટલું હોય છે? 10 વર્ષ. હેણત્રોનું આયુષ્ય કેટલું હોય છે? 10 વર્ષ. કયા પ્રાણીને પક્ષીઓના શિકાર માટે તાલીમ આપવામાં આવે છે? કયા પ્રાણીને પક્ષીઓના શિકાર માટે તાલીમ આપવામાં આવે છે? તો કે હેણોત્રો. કયા પ્રાણીને પક્ષીઓના શિકાર માટે તાલીમ આપવામાં આવે છે? તો કે હેણોત્રો. શિકાર કરવાની તાલીમ મેળવેલ હેણોત્રો કબૂતરના ટોળામાં પડે તો કેટલા કબૂતરને ખતમ કરી શકે છે? શિકાર કરવાની તાલીમ મેળવેલ હેણોત્રો કબૂતરના ટોળામાં પડે તો કેટલા કબૂતરને ખતમ કરી શકે છે? તો કે 8થી 10 કબૂતરને ખતમ કરી નાખે. રણ બિલાડીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? હવે આપણે અહીં બિલાડી વિશે પ્રશ્ન. રણ બિલાડીને બીજા કયા નામે ઓળખાય છે? તો કે રાણી બિલાડી. રણ બિલાડીને બીજા કયા નામે ઓળખાય છે? તો કે રાણી બિલાડી. રણ બિલાડીનું આયુષ્ય કેટલું હોય છે? તો કે 10થી 15 વર્ષ. રણ બિલાડીનું આયુષ્ય કેટલું હોય છે? 10થી 15 વર્ષ. રણ બિલાડી ક્યાં જોવા મળે છે? તો કે બનાસકાંઠા અને કચ્છમાં કાળા ડુંગર વિસ્તારમાં. રણ બિલાડી ક્યાં જોવા મળે છે? તો કે બનાસકાંઠા અને કચ્છમાં કાળા ડુંગરના વિસ્તારમાં. કચ્છી ભાષામાં રણબિલાડીને શું કહે છે? કચ્છી ભાષામાં રણબિલાડીને શું કહે છે? કચ્છી ભાષામાં રણબિલાડીને શું કહે છે? તો કે જેગસીનો, જેગસીનો. કચ્છી ભાષામાં રણબિલાડીને શું કહે છે? તો કે જેગસીનો. કચ્છી ભાષામાં રણબિલાડીને શું કહે છે? તો કે જેગસીનો. ચકતાવાળી બિલાડીને કયા નામે ઓળખાય છે? તો કે વાઘ બિલાડી કે ચિત્તા બિલાડી. ચકતાવાળી બિલાડીને કયા નામે ઓળખાય છે? તો કે વાઘ બિલાડી કે ચિત્તા બિલાડી. ચકતાવાળી બિલાડીને કયા નામે ઓળખાય છે?
તો કે વાઘ બિલાડી કે ચિત્તા બિલાડી. ટપકાવાળી બિલાડીને હિન્દીમાં શું કહે છે? ટપકાવાળી બિલાડીને હિન્દીમાં શું કહે છે? તો ચિત્તા બિલ્લી. ટપકાવાળી બિલાડીને હિન્દીમાં શું કહે છે? તો કે ચિત્તા બિલ્લી. જંગલી બિલાડીનું વૈજ્ઞાનિક નામ શું છે? ફેલિસ ચાઉસ કુત્તસ. ફેલિસ ચાઉસ કુત્તસ. જંગલી બિલાડી બીજા કયા નામે ઓળખાય છે? વાઘ બિલાડી કે વાઘર બિલાડી? જંગલી બિલાડી બીજા કયા નામે ઓળખાય છે? તો કે વાઘ બિલાડી કે વાઘર બિલાડી. જંગલી બિલાડી હિમાલયમાં કેટલી ઊંચાઈ સુધી જોવા મળે છે? જંગલી બિલાડી હિમાલયમાં કેટલી ઊંચાઈ સુધી જોવા મળે છે? 24 મીટર. જંગલી બિલાડી કયા કયા જોવા મળે છે? જંગલી બિલાડી ક્યાં ક્યાં જોવા મળે છે? તો સમગ્ર ભારતમાં. કાટવર્ણી ટપકાવાળી બિલાડીનું કદ દેશી બિલાડીથી કેવું હોય છે? દેશી કરતાં અડધું. કાટવર્ણી ટપકાવાળી બિલાડીનું કદ દેશી બિલાડીથી કેવું હોય છે? તો દેશી કરતાં અડધું હોય. કાટવર્ણી ટપકાવાળી બિલાડીનું વજન કેટલું હોય છે? કાટવર્ણી ટપકાવાળી બિલાડીનું વજન કેટલું હોય છે? તો કે 1થી 2 કિલોગ્રામ. હવે આપણે જોઈશું વરુના પ્રશ્નો વિશે. વરુનું વૈજ્ઞાનિક નામ શું છે? તો કેનિસ લુપસ પેલિપિસ. કેનિસ લુપસ પેલિપિસ. ગામડાના નાર તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે વરુને. ગામડાના નાર તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે વરુને. ગામડાના નાર તરીકે કોને ઓળખવામાં આવે છે? વરુને. વરુના અન્ય બીજા કયા નામો છે? તો કે નાઓર કે ભેડિયા. નાઓર કે ભેડિયા. નાઓર કે ભેડિયા. વરુના અન્ય બીજા કયા નામો છે? તો કે નાઓર કે ભેડિયા. વરુની લંબાઈ અને વજન કેટલું હોય છે? વરુની લંબાઈ અને વજન કેટલું હોય છે? તો કે લંબાઈ હોય છે 100થી 140 સેમી અને વજન હોય છે 15થી 20 કિલોગ્રામ. તો વરુની લંબાઈ કે અને વજન કેટલું હોય છે? તો કે 110થી 140 સેમી લંબાઈ અને 15થી 20 કિલોગ્રામ વજન હોય છે. વરુનું આયુષ્ય કેટલું હોય છે? તો કે 10થી 25 વર્ષ. વરુનું આયુષ્ય કેટલું હોય છે? 10થી 25 વર્ષ. વરુ ક્યાં રહે છે? વરુ ક્યાં રહે છે? તો કે બોર્ડ ડેનમાં. બોર્ડ ડેન. શ્વાનકુળમાં કદમાં સૌથી મોટું પ્રાણી કયું છે? શ્વાનકુળમાં કદની દ્રષ્ટિએ સૌથી મોટું પ્રાણી કયું છે? તો કે વરુ. જંગલી કૂતરાનું વૈજ્ઞાનિક નામ શું છે? જંગલી કૂતરાનું વૈજ્ઞાનિક નામ શું છે? તો કે કાઉન એલ્પિનસ. કાઉન એલ્ફિનસ.
જંગલી કૂતરાનું વૈજ્ઞાનિક નામ છે કાઉન એલ્ફિનસ. દેશી કૂતરા અને વરુની વચ્ચેનું પ્રાણી કયું ગણાય છે? દેશી કૂતરા અને વરુની વચ્ચેનું પ્રાણી કયું ગણાય છે? તો કે જંગલી કૂતરો. જંગલી કૂતરો દેશી કૂતરાથી કેવી રીતે અલગ પડે છે? જંગલી કૂતરો દેશી કૂતરાથી કેવી રીતે અલગ પડે છે? તેની પૂંછડીના કારણે. જંગલી કૂતરો દેશી કૂતરાથી કેવી રીતે અલગ પડે છે? તો કે તેની પૂંછડીના કારણે. જંગલી કૂતરાની લંબાઈ કેટલી હોય છે? જંગલી કૂતરાની લંબાઈ કેટલી હોય છે? તો કે 50થી 60 સેમી. જંગલી કૂતરાની લંબાઈ કેટલી હોય છે? તો કે 50થી 60 સેમી. જંગલી કૂતરાનું વજન કેટલું હોય છે? જંગલી કૂતરાનું વજન હોય છે 12થી 20 કિલોગ્રામ. જંગલી કૂતરાનું વજન કેટલું હોય છે? તો કે 12થી 20 કિલોગ્રામ. જંગલી કૂતરા કેવી રીતે ભસે છે? જંગલી કૂતરા કેવી રીતે ભસે છે? તો કે દેશી કૂતરા જેમ ભસી શકતા નથી. જંગલી કૂતરા રહ્યા એ દેશી કૂતરાની જેમ ભસી શકતા નથી. જંગલી કૂતરો ટૂંકા અંતર માટે તે કલાકમાં કેટલી ઝડપે દોડી શકે છે? જંગલી કૂતરો ટૂંકા અંતર માટે તે કલાકમાં કેટલી ઝડપે દોડી શકે? તો કે 60 કિમી કલાકમાં કાપી શકે. તો આપણે અહીં જંગલી કૂતરા સુધી રાખશું. તો તમને વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. તો જય હિન્દ.